અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી.
आज तो 5 सितंबर है, शिक्षक दिवस। पंडित जी हंसकर बोले, देखो साल भर सांप देखते हो, उसे भगाते हैं, मारते हैं, और मगर नागपंचमी के दिन सांप की तलाश करने जाते हो, दूध पिलाते हो, पूजा करते हो। सांप की तरह ही शिक्षक दिवस पर रिटायर्ड शिक्षक की तलाश होती है, सम्मान किए जाते हैं। હરિશંકર પરસાઈએ જ્યારે આ લખ્યું હશે ત્યારે એમને ગાંધીનગરના ઢસડાતા એ શિક્ષકોને નહીં જોયા હોય. છતાં પણ જ્યારે શિક્ષક દિવસ આવે ત્યારે એ ઘટનાઓ યાદ આવે, એ વિડીયોઝ યાદ આવે. રિટાયર્ડ શિક્ષકનું આ દિવસે સન્માન કરવામાં આવે, પણ જે નવા શિક્ષકો છે એને રસ્તા પર ઢસડાવવું પડે ત્યારે ખરાબ લાગે. ગુજરાતના ગાંધીનગરમાં 2023માં હું જ્યારે ગાંધીનગરમાં હતી ત્યારે શિક્ષકો રસ્તા પર ઢસડાઈ રહ્યા હતા, પોતાની માંગ સાથે આવ્યા હતા. હાથમાં સરસ્વતી માતાનો એ ફોટો હતો. રસ્તા પર ઢસડી 2023માં એ શિક્ષકો જે TETTAT pass ઉમેદવારો હતા, જે ભાવિ શિક્ષકો હતા, એમની અટકાયત કરવામાં આવી. જે રીતના અટકાયત થઈ એની ખૂબ ચર્ચાઓ થઈ. સરસ્વતી માતાનો એ ફોટો તોડી દેવામાં આવ્યો અને પછી થોડા સમય સુધી બૂમો પડી કે આવું કેમ થયું, શિક્ષકો સાથે આવું વર્તન કેમ? કટ ટુ 2025, આજે પણ ગાંધીનગરના રસ્તા પર એ શિક્ષકો આંદોલન કરવા જ બેઠા છે. કાયમી શિક્ષકોની ભરતીનો મુદ્દો હજી પણ ત્યાં ને ત્યાં જ છે. અનેક જાહેરાતો પછી પણ એ ભરતી પૂરી કરવામાં નથી આવતી. જેટલી ખાલી જગ્યાઓ છે એટલી ભરતી કરવામાં નથી આવતી અને આજે પણ શિક્ષકો એ રસ્તા પર જ બેઠા છે. 2023 પહેલાંના સમયને પણ જોઈએ તો શિક્ષકો રસ્તા પર જ હતા. એટલે ભલે આપણે કેટલા પણ શિક્ષકોના સન્માન કરી દઈએ, એ સન્માન થવા જોઈએ, પણ આ શિક્ષકો રસ્તા પર કેમ બેસે, શિક્ષકો રસ્તા પર કેમ ઢસડાય, એનો જવાબ આપવો પડશે. ગાંધીનગરમાં શિક્ષકો અત્યારે એમએલએ જીજ્ઞેશ મેવાણી સાથે આંદોલન કરવા માટે બેઠા છે. એ જ પડતર મુદ્દા છે. વ્યાયામના શિક્ષકોથી લઈને અલગ અલગ જે વિષયના શિક્ષકો છે એમની ભરતી પૂરી કરવામાં નથી આવી. સરકારે જે જાહેરાતો કરી છે એ જાહેરાતો પણ પૂરી કરવામાં નથી આવી અને જે ખાલી પડેલી જગ્યા છે એના આંકડાઓ વધારે હોવા છતાં પણ કાયમી શિક્ષકોની ભરતી કેમ નહીં? આ બધા મુદ્દા સાથે ગાંધીનગર તો પહોંચ્યા છે, હલ્લાબોલ થયો છે. એમએલએ જીજ્ઞેશ મેવાણીએ પણ સરકારને ઘણા બધા સવાલો કર્યા છે. આ બધાની વચ્ચે ભરતી ક્યારે થશે ખબર નથી, કારણ કે શિક્ષણ મંત્રીને જ્યારે પણ પૂછવામાં આવે ત્યારે એવું જ કહેવામાં આવે છે કે અમે કામ કરી રહ્યા છીએ, આટલી ભરતી થઈ જશે, આટલાથી આટલાની ભરતી જાહેર કરવામાં આવશે. દર શિક્ષક દિવસે બધા જ ઉમેદવારો, જે TETTAT pass ઉમેદવારો હોય, એ રાહ જોઈને બેઠા હોય કે આજે અમને ભેટ આપી દે, આજે જાહેરાત કરી દે, પણ એવું દર વખતે થતું નથી. આજે જે શિક્ષકો ગાંધીનગરના રસ્તા પર બેઠા છે એમનું શું કહેવું છે, કયા મુદ્દા છે, એમએલએ જીજ્ઞેશ મેવાણી પણ ત્યાં છે, એમણે સરકારને શું કહ્યું તે જુઓ.
નહીં પડે, નહીં પડે, એ આપણે લઈ લઈએ છીએ આમાં.
શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા 10 વર્ષમાં લગભગ 89,000 જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, તેવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે 50,000થી લઈને 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ 60,000 જેટલા શિક્ષક મિત્રોએ TETTATની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ 60,000 શિક્ષકોને તાબડતોબ 24 કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ TETTAT pass કરનારા 60,000 શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી 10,000 લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ TETTAT pass કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ 60,000 જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.